જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનો આપણો બ્લોગ છે કે આજે આપણે અમારા ઘરે જ્યાં છે. આ ભાઈ આકે સાયકલ એની, આ મારા રાહુલ છે, આ સંજુભાઈ. આપણે હવે પીઠડી જઈએ છીએ બજારમાં. બજારમાં જઈને બતાવીએ. ચાલો તો મિત્રો, આપણે હવે જો કોલેસ્ટર આવી ગયું છે, નવું બન્યું છે હમણાં. બટાકા બટાકા બધું ભરાવા માંડ્યું છે. જો ફુવારા ચાલુ છે. જો બધા આઈસર ને બાઈસર બધું પડ્યું છે. આનંદ. જો આ ગેટ છે ટ્રેક્ટર માટે સ્પેશિયલ. સફારી જઈ રહી છે આપણે, જો ફૂમતાર જીવન જેવી. આ જો હાઈવે, આ જોઈ લો કોલેસ્ટર મોટું બટાકાનું છે. ઓય થઈને બધું હેડે છે. જોઈ લો, મોટું બધું છે, દુકાનો બુકાનો બધું છે. આ ભાઈનું નામ સોહન છે. પેલું છે ટાવર, તમે કદી જોયું નહીં હોય, હું બતાવી દઉં. આઈસરવાળો આવે રસ, જો આઈસરવાળા કે માપે હેડજે. આ ભમાયો. આપણે દુકાનો આવી ગયા. હવે ભીલડી આપણા પૂછવા છે. આ સંજુભાઈ અમારા બધું દુકાનો. જોઈ લો, આ બધા ટ્રક ને બધા પડ્યા છે બટાકા બધા. જો આ નવું બધું બને છે. ભીલડી નવું થવા માંડ્યું છે હાઈવે. રિક્ષાવાળાની આપણે સાઈડ કાપી દીધી છે. આજ જો વરસાદ એવું કર્યું છે. ટ્રેક્ટરવાળો જાય છે રિક્ષા. આપણે ભીલડી આવી ગયું છે. આ નવું દવાખાનું બન્યું છે, શ્રી કેજે હોસ્પિટલ આઈસીયુ સતી. આ બલોદર છે. ઓથીને પેપડું જવાય છે. આ બધી ગાડીઓ છે. ગાડીઓ અમારી સાઈડ કપાઈ છે, પણ અમે કાપી લઈશું. ના, અમારે બધી ગાડી કાપી લીધી સાઈડ અમારી. સંજુબા, રાહુલજી, આપણે હવે ભીલડી આવી ગઈ છે. આ લોજ છે આમાં તો અમૃત. અમે ટ્રેક્ટરવાળા ભાઈ માણસ અહીંયા તાચી રહ્યા છે કે આપણે આજ જો વરસાદ એવું કર્યું છે.
લાઈટ મારી તો લાઈટ મારી તો
ટ્રેક્ટરવાળો જાય છે રિક્ષા. આપણે ભીલડી આવી ગયું છે. આ નવું દવાખાનું બન્યું છે, શ્રી કેજે હોસ્પિટલ આઈસીયુ સતી. આ બલોદર છે. ઓથીને પેપડું જવાય છે. આ બધી ગાડીઓ છે. ગાડીઓ અમારી સાઈડ કપાઈ છે, પણ અમે કાપી લઈશું. ના, અમારે બધી ગાડી કાપી લીધી સાઈડ અમારી. સંજુબા, રાહુલજી, આપણે હવે ભીલડી આવી ગઈ છે. આ લોજ છે આમાં તો અમૃત. અમે ટ્રેક્ટરવાળા ભાઈ માણસ અહીંયા તાચી રહ્યા છે કે આપણે .
આ બધું છે દવાખાનું એવું બધું. હવે આપણો એકનો વળવાન છે. આપણે એકન હવે વળી જઈશું. જો ગેસના બાટલા લેવા હોય તો કે આવી જાજો એકન. જો આ બધું છે, દુકાનો બુકાનો બધું. આટલે હું પહેલી વાર આવ્યો છું. જો કેવું છે જોઈ લો. તો આપણે હવે ભજીએ બધા લુકડા લુકડા છે. આપણે બધા યાત્રા ભજીએ, ચાલો પછી બતાવીએ રિક્ષા ભરીને. આપણે લાકડાનો વજન થાય રહ્યો છે. જો લાકડા જોઈ લો, આપણે લાકડા હવે કમ્પ્લીટ ભરાઈ ગયા છે. રાહુલને બધા જો મસાલો ખાય છે. આપણે હવે રિક્ષા લઈને નીકળી ગયા છીએ ઘર બાજુ. જોઈ લો, લાકડા ફેરથી બતાવી દઉં સંજુબા. જોઈ લ્યો ફૂલડી. આપણે બોલ પેન લેવા ગયા હતા પણ બોલ પેન ના મળી. આપણે હવે બોલ પેન એક જગ્યાએથી મળી ગઈ હતી, વાદળી કલરની. લાલ જોતી હતી પણ મળી ના, લઈ લીધી છે. જોઈ લ્યો, આ છે જો શોરૂમ, ચામુંડા હીરો શોરૂમ છે. આપણે જોઈ લો, આ બીજો શોરૂમ છે. અમે બાઇક લીધું હતું પણ હવે બંધ થઈ ગયો છે. આ છે ઓબળા બોબડા બધું વળજીરું હોય આમાં કા. આ છે સીએનજી ગેસ, જોઈ લો, તમે કદી જોયો નહીં હોય. અને આ છે આપણે સરકારી દવાખાનું, જોઈ લો. રિક્ષા બધું પડ્યું છે. પેલી મકા આપણે લોકેશન થોડું સારું હતું. હવે આપણે પોકવા આવી ગયા છીએ, જોઈ શકો છો. આપણે હમણાં વળ્યા હતા ત્યારનું છે આ. આપણે હવે આવી ગયા છીએ જો કોયલ સ્ટોરે બટાકાનું.
આ તો એ જઈને જોગા કાંઈ ફોન કરાવો તો હાલ દે.
બટાકાનું કોલેસ્ટ્રોલ આનંદ જોઈ લો, જોઈ લો. આ હનુમાન દાદાનું મંદિર છે. બધી ગાયો બેઠી. જય ગૌ માતા, જય માતાજી મિત્રો. જોવાય છે આ ભાઈ કરી જો પાણી પડે છે. આપણે હવે વાઇટમાં આવી ગયા છીએ. આપણે હવે ઘરે જઈએ. આપણે હવે ઘરે પોકવા થઈ ગયા છીએ. જાયરો ચક્કો છે, તમે કદી જોયો નહીં હોય.
આપણે એના ચડીને ચડી રિક્ષા કરી છે કાયો કઈ. તો મિત્રો, ફાઇનલી આપણે હવે ઘરે આવી ગયા છીએ અને રાહુલ આપણે આવી રહ્યો, જોઈ લો. આપણે મોજડી પડી છે, મોજડી બોજડી પહેરી દઈએ. પેલો ઋષિક છે, ઋષિક વાયકનને, ઋષિકને આપણે વાયકન બોલાવીએ. આવેલો છે હવે, જોઈ લો, આવી ગયો છે ઋષિક. આપણે રાહુલ આવી રહ્યો, હજુ રાહુલને નામ. તો મિત્રો, આપણે હવે રાહુલ નાહી નાખ્યો છે અને આપણે હવે મંડપ બાજુ નીકળીએ છીએ. આપણે રાહુલ જો બાલ ઓળાવે છે ચટીયો. રાહુલ લેટ જો લાગે જો કોમેન્ટ બોમેન્ટ કરી નાખજો. જો રાહુલ લેવડો, આપણે હવે મંડપ બાજુ. પેલા કાળુજી જોઈ રહ્યા. આપણે હવે નીકળી પડ્યા છે બાજુ. તો આપણે ઋષિક ઊભો. આપણે ઋષિક ઊભો. ચાલ ઋષિક. જો આપણે આ મંડપ રહ્યો, આપણે હવે એમાં જઈએ, રાહુલ આવે એટલે.